સુરતના બારડોલી પલસાણા હાઈવે પરથી સમાચાર સામે આવ્યા હતા. પલસાણા ચાર રસ્તા પાસે ઓવરબ્રિજ પર એક ડમ્પરમાં અચાનક ભીષણ આગ લાગી હતી. સદભાગ્યે સમયસર ડ્રાઈવર બહાર નીકળી જતા મોટી જાનહાનિ ટળી છે. આગ લાગતા હાઈવે પર અફરાતફરી મચી હતી. બારડોલીથી સુરત તરફ જતા પલસાણા ચાર રસ્તા નજીક ઓવરબ્રિજ પર એક ડમ્પરમાં શોર્ટ સર્કિટ થતા અચાનક ભીષણ આગ લાગી હતી. આગ લાગતાની સાથે ડમ્પરના ડ્રાઈવરે સાવચેતી રાખી તાત્કાલિક વાહનમાંથી બહાર નીકળી જઈ પોતાની જાન બચાવી લીધી હતી. આગ વધુ ભભૂકી ઉઠતા ડમ્પરના ડીઝલ ટેન્કમાં લીકેજ થવાથી રોડ પર પણ આગ ફેલાઈ હતી, જેના કારણે હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિકમાં અફરાતફરી સર્જાઈ હતી. સુરક્ષાના ભાગરૂપે રોડ પરના વાહનોને ડાયવર્ટ કરાયા. આગની જાણ થતાં જ પલસાણા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને સાથે જ સ્થાનિક લોકોએ પણ ફાયર બ્રિગેડને માહિતી આપતા ટૂંક સમયમાં ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો. ફાયર કર્મચારીઓએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો અને મોટી દુર્ઘટના થતી અટકાવી. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી.